કાળા ડુંગર ખાતે દત્ત જયંતિની ઉજવણી છેલ્લા ત્રેવીસ વર્ષથી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દત્ત જયંતિની ઉજવણી માટેની તૈયારીઓ ચાલી રહી છે. આ માટે ભુજ ખાતે દત્ત મંદિર વિકાસ અને સેવા સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં દત્ત જયંતિની ઉજવણી માટેની રૂપરેખા ઘડવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ અંગે સમિતિના પ્રમુખ હીરાલાલ રાજદે જણાવ્યું હતું કે આ ત્રિદિવસીય ઉજવણીના પ્રથમ દિવસે ભુજથી પદયાત્રા નીકળશે અને રસ્તામાં દરેકને ભોજન, અલ્પાહાર સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. બીજા દિવસે આ યાત્રા ખાવડા પહોંચશે અને રાત્રે કાળા ડુંગર ખાતે પહોંચશે, જ્યાં ત્રીજા દિવસે દત્ત ઉત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં હોમ હવન, ભજન કીર્તન સહિતના ધાર્મિક આયોજનો કરવામાં આવશે. આ ઉજવણીમાં સંતો, મહંતો, મહાત્માઓ, મહાનુભાવો સહિત ભાગ લેશે. આ યાત્રામાં વધુમાં વધુ લોકો જોડાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કાળા ડુંગર ત્રિદિવસીય મહોત્સવ દરમિયાન કકરવાના અક્ષર નિવાસી મહંતના શિષ્યો દ્વારા ચા, અલ્પાહાર, ભોજન સહિતની વ્યવસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે. ઉત્સવ દરમિયાન બહોળી સંખ્યામાં ભાવિકો જોડાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ દત્ત જયંતિની ઉજવણી જે થાય છે ત્રિદિવસીય, તે તેની ઉજવણી કરવા માટેની રૂપરેખા ઘડવા માટે આજે આ બેઠક બોલાવવામાં આવી છે, જેમાં પદયાત્રા વગેરે અહીંયાથી પદયાત્રા દર વર્ષે નીકળે છે તે પ્રમાણે પદયાત્રા નીકળશે. રસ્તામાં દરેકને ભોજન અને અલ્પાહાર વગેરેની વ્યવસ્થા પણ થાય છે. અને બીજા દિવસે એ ત્યાં ખાવડા પહોંચે ને પછી રાતના કાળા ડુંગર પહોંચે ને ત્રીજા દિવસે ત્યાં એનો ઉત્સવ થાય છે, જેમાં સંતો, મહાત્માઓ અને મહાનુભાવો અથવા તો પ્રજા ત્યાં ભાગ લે છે. પદયાત્રામાં વધુમાં વધુ લોકો જોડાય એના માટેના પ્રયાસો ચાલુ હોય છે. આ ચોવીસ વર્ષ, આ ચોવીસમું વર્ષ છે, ત્રેવીસ વર્ષ સુધી આ થયું છે, આ ચોવીસમું વર્ષ છે. અને ત્યાં ત્રણ દિવસ સુધી કક્કરવાના મહંત જે અક્ષર નિવાસી થયા છે એમના શિષ્યો દ્વારા ત્યાં ચા, અલ્પાહાર અને ભોજનની વ્યવસ્થા પણ એમના દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી થાય છે.